નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે અલગ અલગ રીતે લોકો જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે. આજરોજ પશ્ચિમ વિધાનસભાના વેપારીઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરાઈ. પશ્ચિમ વિધાનસભાના વેપારીઓ દ્વારા બસો પચાસથી વધારે દુકાનોમાં ભવ્ય ડિસ્કાઉન્ટ અને ઓફરો રાખીને લોકોને લાભ આપવામાં આવ્યો. વેપારીઓ દ્વારા પાંચ ટકાથી લઈને સિત્તેર ટકા સુધી આકર્ષક ડિસ્કાઉન્ટ અપાયું. શહેરની જનતાએ પણ ભાગ લીધો. વેપારીઓ દ્વારા જણાવ્યું કે છેલ્લા કેટલાક વર્ષોથી આવી રીતે પશ્ચિમ વિધાનસભાના પૂર્ણેશભાઈ મોદીના નેજા હેઠળ વિવિધ જાતની ઉજવણી કરાતી હોય છે. આવનારા સમયમાં પણ ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી દ્વારા સાથ સહકાર મળે એવી આશાઓ વ્યક્ત થઈ રહી છે. આ સાથે જ રામનગર વિસ્તારને શણગારીને પ્રધાનમંત્રીના જન્મદિવસના ઠેર ઠેર બેનરો લગાવીને ઉજવણી પણ કરવામાં આવી હતી.
મારું નામ રૂપેશભાઈ નિભવાણી, સિંધી સમાજ અગ્રણી. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ સિંધી સમાજ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યો છે. આજે રામનગરમાં લગભગ અઢીસો દુકાનમાં દસ ટકાથી લગાવીને સિત્તેર ટકા સુધી ડિસ્કાઉન્ટ છે. તમે જ્યાં પણ જશો ત્યાં બધે જ ગરાકીની બી આજે લાઈન લાગેલી છે. અમારા ઘણા મિ- સિંધી સમાજના આગેવાનોએ આજે ખૂબ સહકાર આપ્યો છે અમને. કોઈ દુકાનને એક પર એક આઈટમ ફ્રી છે. આપણે જ્યાં ઊભા છીએ કૃષ્ણા ટ્રેડર્સ, ત્યાં સો રૂપિયાની દરેક આઈટમ આજે પચાસ રૂપિયામાં રાખેલ છે, સમજો. અમે આ તબક્કે અમારા ધારાસભ્ય શ્રી પૂર્ણેશભાઈ મોદીના બી ખૂબ ખૂબ આભારી છીએ. એમની પ્રેરણાથી જ અમે દર વર્ષે આ કાર્યક્રમ કરીએ છીએ અને એમાં અમે એમને સિંધી સમાજના બધા વેપારીઓનો ખૂબ સહયોગ મળે છે. અમે સિંધી સમાજના વેપારીઓનો ખૂબ આભારી છીએ કે હંમેશા અમને આવી રીતે સાથ સહકાર આપતા રહે.